અરવલ્લી મેઘરજના વડથલી ગામના ખેડૂતને DSP જમીન વિવાદ મામલે રજૂઆત કરી. ઈસરી આઉટપોસ્ટ વડથલીના જમાદાર સામે અરજદાર આક્ષેપ કરતા અરજદારે અગિયાર નામજોગ સાથે પોલીસ વડાને લેખિત અરજી કરી છે, જે અરજીમાં અરજદારનું જીવનું જોખમ હોવાના અરજીમાં ઉલ્લેખ કરાયો છે, જેને લઈ પોલીસ વડાએ અરજદારને ન્યાય આપવા આપી ખાતરી આપી હતી. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.
મારી ખુદની મેટર એવી છે સાહેબ કે ખરેખર હું ખાટ પરિવારનો છું અને વિરોધ પાર્ટી બામણિયા પરિવાર છે. જ્યારે ખાંટના એક તલાટીએ ખોટી નોંધ બનાવે છે, ખોટા પુરાવા આધાર ઊભા કરીને, તેમાં મારા ફાધરના પૂજાજીના ભય બની બેસેલ છે. તે બાબતે એ લોકોએ ખોટી નોંધના આધારે વારસાઈ મંજૂર કરવા જાય છે, ત્યારે મેં વધારે જે મૂકી પ્રાંત સાહેબમાં અપીલ દાખલ કરેલી. પ્રાંત સાહેબે નિર્ણય આપેલો, પાંચસો ઓગણપચાસની નોંધ ના મંજૂર કરેલી. તેમ છતાં એ લોકો કલેક્ટરમાં જાય છે. કલેક્ટરે પણ પ્રાંત સાહેબના આધારે બધા તમામ આધાર પુરાવાઓ તપાસ કરીને કલેક્ટર સાહેબે પણ એ પાંચસો ઓગણપચાસ ના મંજૂર કરેલી. તેમ છતાં મારી વિવાદવાળી નોંધ એકસો બાવન ખોટા આધાર પુરાવા ઊભા કરીને ઊભી કરેલી, તે બાબતે હાઈકોર્ટમાં તથા પ્રાંત સાહેબમાં મેટર પણ ચાલુ છે હાલ પૂરતી. અને આ લોકોએ વચ્ચે એવું કર્યું કે મને જાણ કર્યા વગર વડથલી આઉટપોસ્ટના જમાદારે જમાદારોને આરોપીઓ મળવાથી જમાદારે તેમની જોડે રહી અને અચાનક જમાદાર સાથે મારા ખેતરમાં ઊભા રહી ટ્રેક્ટર નખાવી ખેડણ કરેલું. તે બાબતે મેં જમાદારને કહેલું કે સાહેબ, મારી એક બાજુ મેટર ચાલુ છે અને આ વર્ષોથી વડીલો પર જે જમીન છે અને કબજો ભોગવટો વર્ષોથી મારો છે. તે જમાદાર સાહેબે મને પ્રેશર આપ્યું કે તું ચૂપચાપ બેસી જા, તારો ફોન બંધ કરી દે, વિડીયો કોઈ ઉતારશો નહીં, વિડીયો ઉતારવાની પ્રોસેસ કરી તો અંદર કરી દે ને કરવાની કોઈ બારી ના મળશે. આવું પ્રેશર આપી એમને કહેલું કે આ તો હમટો પરિવાર છે, તું એકલો છે, શું કરવાનો છે, અને આ તો પચાસ હજાર નાખી તો તું પચાસ હજાર આપવાનો છે. આવી ધાક ધમકીથી પ્રેશર આપી અને મારી જમીનમાં આરોપીઓ ઊભા રાખી અને પોતે જમાદાર રૂબરૂ રહી અને ખેડણ કરાવેલ છે. અને એટલું પ્રેશર આપતો તેમ છતાં જમાદારે કહેલું કે કયા ટાઈમે આ લોકો મૃત્યુ કરશે, તું વધારે દાદાગીરી કરીશ પણ ચૂપચાપ જમીન આપી દેજે, અને જમીન જો લેવાની ફરી પ્રોસેસ કરી તો કયા ટાઈમે આ લોકો બહુમતીથી મૃત્યુ કરશે એ પણ તને ખબર ના પડે, અને હું પણ અંદર કરી દઈશ તો નીકળવાની બારી પણ ના મળે. એ બાબતે મારી હાલમાં કોઈ સેફટી નથી એ હું સરકાર સાહેબશ્રીને જણાવું છું કે મારું કોઈ રક્ષણ હાર થાય અથવા કોઈ મારા જૂથ મોટું નથી, કુટુંબ પરિવાર પણ મોટો નથી, એમના મોટા જૂથવાળા છે, નોકરિયા રિટાયર્ડો છે.
આજે શું કર્યું તમે? આજે કોને રજૂઆત કરવા આવ્યા હતા?
આજે DSP કચેરી આવ્યો તો રજૂઆત કરવા માટે.
શું કીધું એમને?
એમને કીધું કે અરજી આપી દો અને ઈશ્રીબેનને પણ આપી દો અને તમને ન્યાય તો મળશે જ, એવું હાલ પૂરતું કહેલું છે.